તો બાઇક સાઈડમાં પાર્કિંગ કર્યું અને આ ગેટ છે, પછી આપણે જઈએ અંદર. અમે તો મંદિરે અને મસ્ત લોકેશન છે, જોઈ લો. તો મોટા મોટા ભાખરા છે, પણ પેલો ભાખર જોરદાર છે. ક્યારેક ટાઈમ હશે ને તો ત્યાં જઈએ આપણે. જોકે હમણાં નહીં જવાનું, હમણાં એટલો બધો ટાઈમ છે નહીં. આ એક જગ્યા બાકી રહી જતી હતી, કેમ કે જોડે વિજયાસર માતાજીનું મંદિર છે અને આ રસ્તો ડેમ ઉપર જાય. બંધ એ રસ્તો, જો કે ડેમ ઉપર જવા માટે આગળ એ રસ્તો, પણ આપણે હોય થઈને જઈએ. જોઈ લો, આ ટાઈપનું હોય લોકેશન. અને આપણે ત્યાંથી આવ્યા હોમેથી. બોર્ડ લાગેલા છે અને એક મસ્ત ગેટ જેવું બનાવેલું હોય. જો તમને બતાવું, આ એરિયો હોમે જો ઉપર લખેલું હોય બધું. અને સામે એક બિલ્ડિંગ બતાવું, ખંડર અવસ્થામાં પડી છે, જોઈ લો. એ ખંડર અવસ્થામાં. ઓકે, તડકો વધારે છે એટલે થોડી તકલીફ થતી હશે, લાઇટિંગ વધારે આવતી હશે, કેમ કે રોડ જ એ ટાઈપનો હોય, થોડી લાઇટ વધારે આવતી હશે. વિડીયોમાં કમ્પ્લીટ તમને દેખાય એવું પ્રયાસ કરીશું. હોયથી કમ્પ્લીટ ડેમનો નજારો દેખાય અને ચેતવણી બોર્ડ લાગેલા હોય. આ પાછો ડેમ ઉપર જાય રસ્તો. અને એવું કોક કોઈ બોર્ડ લાગેલું હોય, જોઈ લો સામે. અને આ રીતે ડેમનો નજારો હોય, આ ટાઈપનો દેખાય. પબ્લિક તો નાવા પડી હોય ને એવું લાગે અંદર ડેમમાં. જોઈ લો, આ હવે આટલું મોટું કોક બનાવેલું હોય ઊંચું ઊંચું, શી ખબર શેન માટે આ પાઇપ એ મોટી. અને તમને ખબર હોય તો કમેન્ટ કરજો, ઠીક છે. આ ટાઈપનું બનાવેલું હોય, શી ખબર શું બનાવેલું અંદર. અને આ ટાઈપના નજારા એ ડેમના. તો પબ્લિક બેઠી છે છેક ડેમની પાળે અંદરની સાઈડ. અને સામે તો ડેમ છે, જે ડેમના પેલી બાજુ થઈને રસ્તો કમ્પ્લીટ જાય. આપણે હોય થઈને આવ્યા શોર્ટમાં.
પહેલાં જે જૂનો રસ્તો હતો ને એ સાધન હોય થઈને ઉપર આવતા અને હોય થઈને ઉપરના ઉપર પેલી બાજુ થઈને ઉતરતા, દાંતીવાડા ગામમાં નહોતા જતા, એવો રસ્તો હતો આ, બરોબર. પણ પછી કન્ડિશનના લીધે જે ડેમની કન્ડિશન થોડી બગડી એના લીધે બંધ કરવામાં આવ્યો આ રસ્તો અને પછી ગામમાં થઈને કાઢ્યો. સામે ત્યો ભાખરો હે, મંદિર હે એક. અહીંથી મંદિર કમ્પ્લીટ દેખાય અને ત્યાં એક બીજું મંદિર છે, તો આપણે જવાનો પ્રયાસ કરીએ. તો પબ્લિક ફરવા માટે ઘણી બધી હોય આવે છે. તમે પાછળ જોઈ શકો જે હાલ ટાઈમ ગરમીનો હોય, શી ખબર ગરમી કેમ આજ આટલી બધી, એના લીધે પબ્લિક એટલી બધી નહીં આવી. જો કે આ જોઈ શકો તમે નીચે પણ પબ્લિક જ છે. જો કે ડેમનો કોઈ ડર છે જ નહીં બિલકુલ. બાકી મસ્ત નજારો જોરદાર તમને બતાવું, ખતરનાક. જે ડેમનો જ એક ભાગ છે, પણ ડેમ વધારે પાણી આવે ડેમમાં તો જ ત્યો દેખાશે, બાકી ત્યોનું લોકેશન ભરાય નહીં હમણાં, કોરું કટે એટલે પબ્લિક ત્યો ખાસી બધી આવી છે એન્જોય કરવા. પબ્લિક તો જો કે દૂર છે એટલે નહીં દેખાય, એ જોઈ લો. અને આ ઘર જેવું અહીંયા કોક બનાવેલું છે. તો આ રીતે હોય મોટી પાઇપ જેવું હે, શી ખબર પાણી માટે જ લગભગ હશે, નવું બનાવેલું હોય જોઈ લો. ત્યાં સામે મંદિર છે એક, અને આ ગાડી અહીંયા કર્મચારીની હશે કોઈ. અમે ત્યાં સુધી આખો ભાગ છે, પેલી બાજુનો ભાગ એ હજુ પાણી એટલું બધું આવ્યું નહીં એટલે ખાલી પડ્યો આખો, બાકી ત્યાં આખું પાણી ભરાય. જે રીતે એલાટો લાગે તો કમ્પ્લીટ પેક હોય. આ જે તમને ખુલ્લું દેખાય હમણાં એ બધું આખું પેક હોય. હા, જે આપણે સાઈડમાં મંદિર હતું વિજયાસર, એના પાછળનો ભાગ એ આવી રહ્યો. અને હોય એક મંદિર છે અને સાહેબ પણ હોય ચેકિંગ માટે આવેલા છે, કેમ કે પબ્લિક હોય ગમે એમ ફરતી હોય એટલે ચેકિંગ માટે હોય આવવું પડે. અને ઉપર ચોકી લાગેલી છે એક, જોકે પબ્લિકની સુરક્ષા માટે.
સાહેબ, કયું મંદિર હે? કયા મંદિર? શંકર ભગવાન. શંકર ભગવાનનું મંદિર છે ત્યાં. અમે તો આટલા સુધી આવ્યા હો તો આપણે દર્શન કરી લઈએ. અને આ જોઈ લો, ગુફા ટાઈપે અંદર તમને દેખાતું હશે. જોઈ લો, અંદર ગુફા ટાઈપે. નીલકંઠ મહાદેવ મંદિર. તો મંદિર હતું અને હવે પાછા આપણે જઈએ એ તરફ. કમ્પ્લીટ મસ્ત લોકેશન ફરવા માટે, આખી જોરદાર જગ્યાએ. અને આપણે એ તમને ગુફા બતાવું, મસ્ત જોરદાર હે ગુફા. તમને ગુફા બતાવું, એ ગુફા જોઈ અને આપણે જલ્દી નીકળી જઈએ, કેમ કે ટાઈમ ખાસો નીકળી ગયો હવે ના હોય. તો આ ગુફા ટાઈપ એ છે કે શું બનાવેલું હોય. ડેન્જર હે, આખી જગ્યા ડેન્જર જેવું લાગે. જોઈ લો, આવું કોઈક બનાવેલું હોય. અંદર શું હોય? અંદર તો કોઈ હે નહીં, પણ આખું ગુફા ટાઈપે ડર લાગે ને એવું હોય. વધારે ઉપર ખાસું હોય, ગુફા ટાઈપનું છે અને હોય થઈને રસ્તા જેવું હોય, પણ આપણે હમણાં જવું નહીં, એટલો બધો ટાઈમ છે નહીં. અને અહીંયા 32 કિમી લખેલું, 32 કિમી. શી ખબર 32 કિલોમીટર લાંબો હશે કે શું હશે તો ખબર નહીં. લાંબો તો જો કે 32 કિલોમીટર ના હોય, પણ એવું કંઈક લખેલું હોય. ડેમ જોતા જોતા આપણે નીકળીએ અહીંથી. અને આ વિડીયોમાં તમને બતાવવાનો આખો પ્રયાસ કર્યો હોય કે આ આઉટસાઇડે આખી ફરવા માટે આવો તો તમે પેલી બાજુ થઈને બે ગેટ હે કમ્પ્લીટ, ત્યાં થઈને કમ્પ્લીટ તમે ઉપર આવી શકો. આખો આઉટસાઇડે. ને અહીંથી તમને ઝૂમ કરીને બતાવું, રસ્તો ખાસો દૂર હે. જોઈ લો, છેક ત્યાં સુધી નજર ના પહોંચે ને એ રીતે છે. અહીંથી દરવાજા ખૂબ જ દૂર છે. અને આપણે હવે જઈએ બહારની તરફ. તો વિડીયો કેવો લાગ્યો, લાઇક શેર કમેન્ટ કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો. ફરી મળીશું નવા બ્લોગમાં નવા વિડીયો અને નવી માહિતી સાથે. ત્યાં સુધી જય માતાજી.